અમારા ankitvaghani આવ્યા છે. આવો તો અંકિતભાઈ, કલાકાર છે.
અંકિતભાઈ વાઘાણીનો ગુણ માટે મોટો એ.
આવો તમે, આવો, બોલો.
આવો, તમે આવો. કે તમે આવી જાઓ, આવી જાઓ, આવી જ જાઓ. એક તો હાસ્ય કલાકારો હોય અને એના કપાળમાં તિલક ચાંદલો. મેં જ્યારે યુટ્યુબમાં તમને સાંભળ્યા અને મને ગર્વ થઈ ગયો, વાહ વાહ. આનો કલાકાર હોય, આવડત હોય, બધુંય હોય, અને પાછું એણે હૃદયમાં રાખ્યા છે ગોપીનાથજી મહારાજ. ગઢડાના છો તમે, ગઢપુરના છો ને? આ કઈ એટલે એનું ચકદો જો ગોપીનાથજી મહારાજનું છે એના ઓલામાં. એટલે એ આજે ankitvaghani એ આપણને છે તો સારી કંઈક વાત એ જણાવશે.
અક્ષરવાસી અવતર્યા ધરી અને મનુષ્ય અવતાર. અક્ષરવાસી અવતર્યા ધરી અને મનુષ્ય અવતાર, છપૈયે છતાં થયા યા સહજાનંદ સરકાર. અને આપ્યા આશ્રિત જનને આનંદ અપરંપાર. આપ્યા આશ્રિત જનને આનંદ અપરંપાર, છપૈયે છતાં થયા યા સહજાનંદ સરકાર. એવા વાલા વાલા મહારાજ અને ખંભેજર યાની ખેશ બંસીધર ગોપ વેશ બિલસત રાજા બ્રજેશ નંદકો દુલારો ને હીરાનંગ ચડિત હાર ગજરા તોરા યપાર જરિયાને વસ્ત્ર ધાર પૂર્ણચંદ્ર પ્યારો કાને કુંડળ જલિત ભાલે તિલક ભળિત અને મૂર્તિ મન હર લલિત સ્નેહથી સંભારો. જય જય જદુનાથ હાથ મુરલીધરી મોગટમાત ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો. એવા વાલા વાલા ગોપીનાથજી મહારાજ તેમજ અત્યારે આપણી આ સભામાં ઉપસ્થિત અને જેમણે ગઢપુર મંદિરની કાયા પલટ કરી નાખી એવા પૂજ્ય ભાનુ સ્વામીને એકવાર જોરદાર તાળીથી વધાવો. તથા રામાયણ હોય, ભાગવત કે મહાભારત, તેનો વધાર્યો સાર એવી સરસ કથા કરી. રામાયણ ભારત કે ભાગવત તેનો સમજાવ્યો સાર, કથા કરી અસરદાર, સત સત વંદન સત્શ્રી. એમને એકવાર જોરદાર તાળીથી વધાવો. હું સત્શ્રીને ક્યારેય નહોતો મળ્યો, એની કથા અવારનવાર સાંભળું, એના માટે મેં 10 દુઆ લખ્યા હતા અને સ્વામીને દેવા માટે ગયો હતો. તો આવા સરસ વક્તા જે એમણે તૈયાર કર્યા છે એમને એકવાર જોરદાર તાળીથી વધાવો. બાકી શેર હોય કે સવા શેર હોય, પછી ભલે આખા એ ગામની હારે વેર હોય. શેર હોય કે સવા શેર હોય, પછી ભલે આખા એ ગામની હારે વેર હોય, પણ જેની માથે મારા ગોપીનાથની મેર હોય એને આમ કાયમ લીલા લહેર હોય. સ્વામીએ અહીંયા એવું કીધું આખા સંપ્રદાયમાં કે આ દરબારગઢ દરેકના માટે ખુલ્લો છે, આવો અને જેમ મહારાજ વખતે કથા વાર્તા થાય તેમ કથા વાર્તા કરો. અને દરબારગઢ ક્યારેય ખાલી નથી રહ્યો કથા વગર. એમને એકવાર જોરદાર તાળીથી વધાવો.
અને મોટા સાધુ એમ કહેતા કે કથા વાર્તા વગર રૂડા ગુણ આવે નહીં. હું આ મારું ગામ આ જ છે, કેલાના કાંઠે ગામડું, ગઢડા રોડું ધામ. હવે 5 મિનિટ મને સાંભળજો, ankit vaghani મારું નામ.
સારું, તમે પરિચય આપી દીધો.
હા, કારણ કે કથા વાર્તા વગર રૂડા ગુણ આવે નહીં. હું આ ગામમાં જ મોટો થયો, 18 વર્ષ મેં આ ગામમાં. ખાટલે મોટી ખોટ તે ચાર પાયા નહીં, ગામમાં ઝાઝા જણ પણ બહુ ડાયા નહીં, ઘેલા કાંઠે રહ્યા પણ નાયા નહીં, હરિરસના પ્યાલા પીધા નહીં, કોઈને પાયા નહીં.
અત્યારે પાવ છો પણ એ વાત ખોટી તમારી.
પણ કથા વાર્તામાં બેસી પછી જ રૂડા ગુણ આવે. મને પૂજ્ય પ્રભુચરણ સ્વામી વેલડોળ એમનો ભેટો થયો અને ગોપીનાથજી મહારાજ, આ સ્વામિનારાયણ ભગવાન જે આપણને મળ્યા અને આ સાધુ મળ્યા, એનો મહિમા એ જ્યારે હૃદયમાં ભર્યો ને ત્યારે હૃદય અંદરથી ટાઢું થાય. અને આ દરબારગઢ ભગવાને નાનપણમાં જાંબુડાના વૃક્ષ ઉપર ચડીને આખા બ્રહ્માંડની અંદર દ્રષ્ટિ કરી, એને કોઈ રાજા રજવાડા મોટા મહેલો નહીં, પણ 12 ગામના ધણી દાદા ખાચરના દરબારગઢ દેખાણો.
અરે અરે,
આટલું બધું વિચરણ કરીને ભગવાન રહ્યા ક્યાં? આ દાદા ખાચરના દરબારમાં, માત્ર 12 ગામના ગામ ધણી. પણ આ દરબારગઢના મહેમાન હતા અને ઘરધણી બનીને ભગવાન અહીંયા રહ્યા. આ લીલુડા લીમડાની છાયા મેકાઈ ગઈ મનની માયા. આ દરબારગઢની રેતી જેને નિગમ ગાય નેતી નેતી, આડાન ઊભા વાસા હેઠે સાધુ બેહતા હાચા, ઉપર દેશી નળિયા ના હેઠે હરિવર મળ્યા.
મળ્યા મળ્યા.
આયા મને તમને, અને હું તો કહું છું આ દરબારગઢની શોભા એટલે જ્યાં સંસારની ચૂંદડી ઉતારી અને આ સ્વામિનારાયણ ભગવાનની ભગવી ચૂંદડી ઓઢી અને દરબારગઢને શોભાવતા દરેક બહેનોને એકવાર જોરદાર તાળીથી વધાવો.
સાંખ્યોગી માતાઓને
આ સાંખ્યોગી માતાઓ ત્યાં દરબારગઢ શોભે છે. અને હું તો કહું છું સ્વામિનારાયણ સંપ્રદાય જેવું ક્યાંય નથી. અમે બારોબાર ઘણા પ્રોગ્રામ કરીએ સંપ્રદાયમાં સંપ્રદાયની બહાર, પણ અહીંયા જેવું વાતાવરણ, અહીંયા જેવી દિવ્યતા, અહીંયા જેવી શીતળતા, અહીંયા તમે જો એક પણ વ્યક્તિનું મોઢું પાનમાં વાળું નહીં. બાકી અમે જઈએ છીએ આમ ચાલુ પ્રોગ્રામ સામે આપણી પિચકારીઓ કરે છે, પગ લાંબા કરીને બે એના ફાટલા મોજા અમારે જોવાના. હા, આવું બાર બાર બધું જોવા મળે છે. પણ હું તો કહું છું, આપણે અહીંયા સંપ્રદાયમાં એમ કહેવાય છે 3 વખત ભગવાનને થાળ થાય અને 5 વખત આરતી થાય. હું કહું છું એ વાત હવે ખોટી છે. દુનિયાના સાતેય સમુદ્રની પાર સ્વામિનારાયણ ભગવાનના વિજય ફડાકા મારે છે. 24 કલાક આરતી ઉતરે છે અને 24 કલાક ભગવાનને થાળ થાય છે. અહીંયા દિવસ છે, અમેરિકામાં રાત્રિ હશે. અને તમે જુઓ અત્યારે દુનિયાના સાતેય સમુદ્રની પાર આપણા સ્વામિનારાયણના સંતો પહોંચ્યા, વાહ વાહ થઈ ગઈ. હમણાં તો ડોનાલ્ડ ટ્રમ્પે નરેન્દ્ર મોદીને ફોન કર્યો હોય કે મોદી સાહેબ તમે છેવટે ચંદ્રયાન છોડ્યું હે ને? મોદી કે હજી તમે ખમો ભાઈઓ બહેનો, અમારા સ્વામિનારાયણ ચંદ્ર ઉપર મંદિર બનાવશે ને પૂનમ ભરવા જવાના.
પૂનમ ભરશે ત્યાં.
હા, અને મંગળ ઉપર મોહનથાળના તાવડા ન મંડાય તો હું મોદી નહીં.
અને સ્વામિનારાયણ ભગવાન તો બધું જ દિવ્ય, મહારાજથી લઈને મોહનથાળ બધું જ દિવ્ય છે. વડતાલની અંદર આ સ્વામિનારાયણ મંદિરમાં મગજ મળે હોય ક્યાંય મગજ નથી મળતો.
ગોળી.
અને આ ગઢડામાં બધા મને કે આવડી આવડી થાળીઓ શું કામ છે રસોડામાં? મેં કીધું અમારા ભાનુ સ્વામીનો નિયમ છે, 3 ફરસાણ, 3 શાક, 3 જાતની મીઠાઈ અને 4 અથાણા પહેલા આપવાના, પછી દાળ ભાત આપવાના. હા, ભગવાન કે હું સર્વોપરી છું એટલે મારું કાંઈ મોડું હોય જ નહીં. અને આપણી મંદિરની ડીશ તો આખી દુનિયામાં ફેમસ થઈ ગઈ છે. હમણાં 1.5 વર્ષ પહેલાં અમે આફ્રિકા ગયા ને તો મારી બાજુ બાપા બેઠા હતા. તો ઓલે એર હોસ્ટેસ આવી પૂછવા માટે કે દાદા શું લેશો? દાદા કે એક મોતૈયો લાડવો, એક મોહનથાળનું બટકું, રોટલી પૂરી, દાળ ભાત શાક ને છાશનો ગ્લાસ. તે ઓલી એર હોસ્ટેસે કીધું કે બાબા આ વિમાન છે, વડતાલનું મંદિર નહીં.
વાહ.
અને ભગવાને આપણને એટલા બધા સુખિયા કર્યા છે. વેકરિયા પરિવારની કથા ચાલી રહી છે ને?
હા, વેકરિયા પરિવાર.
હા, અને આવતીકાલે અમારા હરેશભાઈ વેકરિયાની કથા છે. હું ન્યાય ગયો ને આફ્રિકા, ન્યાય એક બિલ્ડિંગ એવું ને એમાં વેકરિયાનો રહેતા હોય.
વેકરિયા બધે વેકરિયા વેરાયેલા છે.
હા હા, બધી બાજુ વેરાયેલા છે. અને રૂપિયા ઘણાયની પાસે છો ભાઈ, ખીચામાં હાથ નાખે પણ બહાર નીકળતા નથી. રૂપિયો વાપરવો બહુ અઘરો છે. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ગવરાવીને ગાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું, ખવડાવીને ખાવાનું, ક્રૂર સુરવીરતાનું, પ્રભુ બજાનું, વીર થવાનું, મહારથી વિત વાવરવાનું, રણ ચડવાનું, નામર્દોનું કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેહ ના આવે, મુરઝાવે, એ વખતે આવે, ગુની ગુણ ગાવે, બહુ રીઝાવે, બિરદાવે, દાતાર નિભાવે, પંડુક પાવે, નામુક આવે, દામ નથી. વિત વાવરવાનું, રણ ચડવાનું નામર્દોનું કામ નથી, ના મર્દોનું કામ નથી રૂપિયો વાપરવો. અને અત્યારે 200 વર્ષ થઈ ગયા સ્વામિનારાયણ ભગવાન આપણે વચ્ચેથી મનુષ્ય દેહ વિદાય લીધી. પણ હું તો ઘણીવાર કહું છું કે સ્વામિનારાયણ ભગવાન જો સંતોમાં પ્રગટ છે, શાસ્ત્રોમાં પ્રગટ છે, મહારાજશ્રીમાં પ્રગટ છે, મૂર્તિમાં પ્રગટ છે, પણ મનુષ્ય દેહ જો સ્વામિનારાયણ ભગવાન અત્યારે ધરતી ઉપર વિચરતા હોત ને તો સ્વામિનારાયણ ભગવાન પાસે જેવી ગાડી હોત ને એવી કોઈ પણ ગાડી ન હોત. કારણ કે 200 વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાન જે માણકી ઘોડી ઉપર બે હતા ને એવી ઘોડી કોઈ પાસે નહોતી. અમારે ગઢડા, બોટાદ અને ઢસા અને જસદણ આ 4 તાલુકા છે ને એમાં અશ્વપાલનનો મુખ્ય વ્યવસાય હતો 200 વર્ષ પહેલા, એવું શાસ્ત્રમાં લખ્યું. 36 પ્રકારની ઓરિજિનલ ઓલાદની ઘોડીઓ હતી આ પ્રદેશમાં. પીરાણી, તાજલ, ઢેલ, હેમણ, માણકી પટ્ટી, હિરાળી, નોળાલી, વળી, મૂંગી, ફૂલ, માળ, બોદલી, માછલી, રેડી, શિંગાળી, ચોંગાળી, ચેલ, છપર, વાંગળી, ચેલી, ચાંગી, ચમર, ઢાળ, ધાવડી, ભૂતડી, કેશમ, રેશમ, મુંગઠ, મૂળ, લખીલાલ, વાંદરીને અટારી જબાદ, મની રમી, હરણીને લાશ, મોંઘા મૂલ વાળી, આવા ધરા સોરઠરા તુરંગા ઓલાદ. આ 36 પ્રકારની ઘોડીઓ એમાં શ્રેષ્ઠ હોય ને તો એ માણકી, એની ઉપર આપણા મહારાજ ફરતા. અને આ દરબારગઢની એટલી દિવ્ય તમે બેઠા ને ત્યાં જુવારનો કોઠો હતો, આની ઉપર બેસી અને ભગવાનને વચનામૃત કીધેલું છે. આ જુવારનો કોઠો આજથી 25-30 વર્ષ પહેલા પડી ગયેલો, આ ખાડો મેં જોયેલો. આ દરબારગઢ એવો છે, 132 લીલા મહારાજે મુખ્ય મુખ્ય અહીંયા કરી. રીંગણાના શાકના શાકોત્સવની વાતો આપણે સાંભળીએ છીએ. આ દરબારગઢ ઉપર મહારાજે કંટોલાનું શાક કરીને ભક્તોને જમાડેલા છે.
આપણે અત્યારે મોટી હોટલમાં જઈએ ને તો મકાઈ ઉપર માખણ લગાવીને આપે, અત્યારનું નથી. 200 વર્ષ પહેલા આ ઓસરીએ ભગવાનના ડોડા શેકાવી ઉપર માખણ ચોપડી હરિભક્તો સંતોને જમાડેલા એ દરબારગઢ છે. અને સ્વામિનારાયણ ભગવાનની વાતો કરી કલાકોની કલાકો થાય. મેં તો 4-4 કલાકના પ્રોગ્રામો કરેલા છે એકલા પાણી પીધા વગર. પણ સમય ઘણો થયો છે. હું તમને વાત કરતો હતો આપણા સંપ્રદાયની દિવ્યતાની, ભવ્યતાની. હું તો કહું છું કે તમે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના સમયમાં કે સ્ટેજ ઉપર કે કથામાં ન આવે ને તો કાંઈ નહીં, અમારું પાર્કિંગ જોવો ને ત્યાં તમને અંદરમાં ટાઢું થઈ જાય.
હા, સાચી વાત.
આપણા હાથમાં બળદના પૂંછડા આંબળવા સિવાય કાંઈ નહોતું, પણ ભગવાને આપણને વ્યસન મુક્ત કર્યા અને ભગવાન કે તમે 10મો 20મો ભાગ કાઢો તમે સુખી થશો. આપણા હાથમાં બળદના પૂંછડા આંબળવા સિવાય કાંઈ નહોતું, પણ BMW અને ઓડીના સ્ટેરિંગ આપણા હાથમાં આવી ગયા. યા સાધુને ભગવાનના પ્રતાપ. આપણો સમય હોય ને પાર્કિંગમાં તે માટો મારો દરેક કંપનીની ગાડી પડી હોય. આમ એસન્ટ ને એવિયો ને એક્સયુવી ને ઓડી ને એન્ડેવર ને એમ્બેસેડર ને SX4 ને અલ્ટિના ને અસ્ટેલો ને આઈટેન ને 20 ને ઇન્ડિકા ને ઇન્ડિગો ઇયો ને ઇકો ને ઇનોવા ને રોલ્સ રોય ને રેપિડ ને રિટસ ને ઇટસ ને રેન્જ રોવર ને કોરોલા ને કેમરી ને ક્રૂઝ ને ક્વાલિસ ને ફેબિયન ફિગો ફંટી ફિએસ્ટા ફરારી ફોર્ચ્યુનર ને BMW bit ને બોલેરો જેન ને જાયલો જીપ ને જીસી જેટી જેગવાર ને જીવાન વેરના વોક્સવેગન ને સની સુમો સેન્ટ્રો સ્વિફ્ટ ને Scorpio Sierra CRV cell Sonata Eno Nano Polo Pajero Mazda Mercedes Micron Toofan Laura Tavera Fabia Getz Yuva utility Hummer ને હોન્ડા સિટી અને પછી તમારી કેપેસિટી. વાત વધારે નથી કરવી, પણ આવતીકાલે અમારે હરેશભાઈની કથા બપોર પછી બેસે છે, એટલે મને કે એક દિવસ તમે અગાઉ આવજો, એટલે એ બાને અહીંયા અમને લાભ મળી ગયો અને બે શબ્દ મને કાંઈ મારી કાલી ઘેલી ભાષામાં બોલવા મળ્યા. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Ahmedabad, good bye, Tata, Birla, Adani, Ambani અને વાઘાણી.
જય સ્વામિનારાયણ. બહુ સરસ. તો વાઘાણી સાહેબની એકવાર જોરદાર તાલિકાથી આપણે એમને વધાવી લઈએ. પૂજ્ય સ્વામી એમને રોડા રોડા આશીર્વાદ. નહીં, તમે લ્યો, તમે લ્યો, તમે પહેરાવો. નહીં, નહીં, તમારા હાથે. નારાયણ
ભગવાન કી જય.
સરસ. જો બહુ સારી ખુમારી છે, પોતે ગઢડાના છે, પણ ગઢડું એના હૃદયમાં એણે રાખ્યો છે.